માળિયા હાટીનામાં શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ અને યુનિટી ટેબલ ફાઉન્ડેશન મુંબઈ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત રહેલા ડોક્ટર, આગેવાનો, કાર્યકરો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ડોક્ટર રાઠોડ સાહેબ આંખની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી. શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલ દ્વારા દર્દીને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવે છે, તેમજ દર્દીને માળિયા હાટીનાથી રાજકોટ પોતાની બસ દ્વારા તેડી મૂકી જાય છે અને સંપૂર્ણ વિનામૂલ્યે રહેવા અને જમવાનું આપે છે. આ કેમ્પ માળિયા હાટીનામાં વર્ષોથી યોજાય છે, પરંતુ લોકડાઉનને કારણે આ કેમ્પ બંધ હતો. હવે ઘણા સમય બાદ આ કેમ્પ માળિયા હાટીનામાં ફરી શરૂ કરવામાં આવેલ છે, જેમાં હાલ અત્યાર સુધીમાં માળિયા હાટીના તાલુકાના અંદાજિત સત્તર હજાર જેટલા દર્દીઓએ વિનામૂલ્યે ઓપરેશનનો લાભ લીધો છે. ઘણા સમય બાદ આ કેમ્પ ચાલુ થતા તાલુકાના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મહેન્દ્રકુમાર શાંતિલાલભાઈ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. રણછોડદાસ બાપુ આંખની hospital Rajkot, Suniti charity foundation Mumbai, doctor Abhaben R શેઠના સંયુક્ત ઉપક્રમે યોજાતો આજનો વિ- વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ વર્ષોથી આ યોજાય છે અને આજ સુધી અંદાજિત સત્તર હજાર ને ચાલીસ ઓપરેશન આમાં થયા છે. વિનામૂલ્યે નેત્ર ઓપરેશનમાં નેત્રમણીથી માંડીને બધું ફ્રી ફિટ કરવામાં આવે છે.
રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.